કલ્યાણપુર મેવાસા ઘડેચી તેમજ અન્ય આસપાસના ગામના ખેડૂતોએ સાથે મળીને કાળી પટ્ટી લગાવીને એરપોર્ટનો વિરોધ નોંધાવ્યો દ્વારકા વસઈ ગામે એરપોર્ટની ચર્ચાએ જોર પકડ્યું વસઈ ઘડેચી કલ્યાણપુર મેવાસા ઘડેચી તેમજ અન્ય આસપાસના ગામના ખેડૂતોએ સાથે મળીને કાળી પટ્ટી લગાડીને એરપોર્ટનો વિરોધ નોંધાવ્યો છે જ્યારે તમામ જવાબદાર અધિકારી ગેરહાજર રહ્યા આ એરપોર્ટના વિરોધમાં આવનારા દિવસોમાં દસ હજારથી વધુ ખેડૂતો દિલ્હી જવા માટે પણ તૈયારી છે અને ગાંધી ચિંધિયા માર્ગે જવાનું થશે તો પણ તેની પૂરી તૈયારી છે નામ સોમાભાઈ નાગેશ ગામ પોષિત્રા છે આજે અમને જાણવા મળ્યું કે વસાઈ ગામમાં મૂલ્યાંકન માટે અધિકારીઓ બહારથી આવવાના હતા એરપોર્ટની જમીન સંપાદન બાબતે તો મોડી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે તો એમના સાથ સહકાર માટે અમે પણ આવ્યા છીએ કે વસઈ ગામ એવું હબ છે ખેતી માટે કે જ્યાં ફળદુપ જમીનો છે પાણી લાયક જમીનો છે અને શાકભાજી પૂરું પાડતું હબ છે તો અહીંયા એરપોર્ટ ન બનવું જોઈએ અને બીજી જગ્યાએ આ સ્થળાંતર થવું જોઈએ એના માટે ખેડૂતોને અમે સાથ સહકાર માટે ઉખામંડળના દરેક ગામના ખેડૂતો અહીંયા અમે આવ્યા છીએ અને આ સાહ સકાર આપીએ છીએ અને આગામી સમયમાં આ બાબતની વધારે પણ લડત કરવી પડશે તો એમની સાથે છીએ અને ઉખા સામાજિક સંસ્થાઓ ગ્રામ પંચાયતો દરેક આગેવાનો પણ આમની સાથે છે કે આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ અને આ આજે એરપોર્ટની જમીન સંપાદન કરવાની છે એ બીજી જગ્યાએ સ્થળાંતર કરો કેમ કે આના આ વિનાશ કરીને વિકાસ કરવો એ અયોગ્ય છે યોગ્ય નથી તો આ માટે અમારી સરકાર રજૂઆત છે કે ભાઈ આ ખેડૂતોની જે વાત છે સાથે છીએ આજે સાથ સહકાર માટે બહુડી સંખ્યામાં ગામે ગામથી ખેડૂતો અહીંયા વધાર્યા છે પણ અધિકારીઓ આવ્યા નથી અધિકારીઓ આવવાના હતા પણ આવ્યા નથી અને વાત હજી કાંઈ એવી સાંભળી નથી તો અમે આ જે ખેડૂતોને આયોજન કર્યું છે એ આયોજનમાં એમની સાથે છીએ અને ખંભોથી ખંભો મિલાવીને આગામી લડત અમે આયોજન લડવાના છીએ અને હાઈકોર્ટ સુધી જવાની પણ ખેડૂતોની તૈયારી છે એમની સાથે જ અને સાથ સહકાર આપવામાં આજે કાળી પટ્ટી બાંધી અને વિરોધ દર્શાવ્યો છે કે કાળી પટ્ટી બાંધી અને અમે વિરોધ કરીએ છીએ કે આ એરપોર્ટ અહીંયા ન બનવું જોઈએ કેમ કે ખેડૂતોનો વિનાશ થઈ રહ્યો છે વિકાસની દ્રષ્ટિમાં સરકાર વિચારી રહી છે તો વિકાસ થવો જોઈએ આવી જમીનોના ભોગે ફળદૂપ જમીનોના ભોગે એરપોર્ટ ન બનાવવું જોઈએ એરપોર્ટ બીજી જગ્યાએ સ્થળાંતર કરવું જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે સરકારને અને રજૂઆત છે અને આ રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ થવાના છે ગાંધી ચિંત માર્ગે પણ આંદોલન થવાના છે તો એ અમે સરકાર સુધી આ મેસેજ પહોંચાડવા માગીએ છીએ રામદેવ છું અહીં પણ મારી ખેતીની જમીન છે અમને લગભગ બસો વધુ ખેડૂતોને સરકારશ્રી દ્વારા જાણ કરવામાં આવી કે આજે સરકાર શ્રી દ્વારા સંકલન માટે બધા ખેડૂતોના જે પ્રભાવિત સર્વે નંબર છે એને આજે અમને બોલાવવામાં આવ્યા એટલે અમે અહીં લગભગ બસોથી વધુ ખેડૂતો ભેગા થયા પરંતુ સરકારશ્રીના કોઈ પણ અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા આ સંદર્ભે અમે ખાડી પટ્ટી બાંધી અને આ એરપોર્ટનો સખત વિરોધ કરીએ છીએ સરકારનો પ્રોજેક્ટનો વિરોધ નથી પણ અમારા પેટનો સવાલ છે અમારા હજારો ખેડૂતો પંદરસોથી વધુ ખેડૂતોના સ્થળાંતરનો પ્રશ્ન છે એના શૈક્ષણનો પ્રશ્ન છે એની સંસ્કૃતિને બચાવવાનો પ્રશ્ન છે આ સિવાય તમે ભૌગોલિક પરિસ્થિતિ અમારી જુઓ તો વસઈ ગામની અંદર એરપોર્ટ થાય એટલે એની અંદર સામાન્ય રીતે ચારથી પાંચ ફૂટ સુધીની ભરતી થાય એરપોર્ટ બનાવવા માટે એ ભરતી થાય ઓલરેડી અમારા વસે ગામની અંદર પાણી ભરાય જ છે અને પણ ભરાય છે હજુ એટલું બધું પાણી ચારે ભરાય ભરાય આજુબાજુના આઠથી દસ ગ્રામ છે દસ ગ્રામ છે એ વરસાદને કારણે અસર થાય ટૂંકમાં ખેતી નાબૂદ થાય બીજી વસ્તુ એ છે કે કોઈ પણ સ્કીલ બેઝ અમારી પાસે એજ્યુકેટેડ ખેડૂતો નથી કે આ લોકોને ખેતી સિવાય બીજું અન્યંતર સ્થળાંતર થઈ અને કદાચ સંપાદનના સરકાર પૈસા આપે તો એ પૈસા લઈને પણ કોઈ બીજો બિઝનેસ કરી શકે આ સાથે ઘણી વખત પ્રશ્ન એ થાય છે કે અમારું બુખામાની અંદર બેતાલીસ ગામડા છે સૌથી વધારે અમારી જે કોમ્યુનિટી છે એ વાઘેર કોમ્યુનિટી છે વાઘેર કોમ્યુનિટી

અને પત્રની અંદર જ અમે જણાવેલું હતું કે ભાઈ કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભાવે અમને કેટલા પૈસા સરકાર આપે અને કોઈ પણ સંજોગોની અંદર એ છે કે સ્કીલ નથી માણસો પાસે પૈસા લઈને પણ એ લોકો અન્ય ક્યાંય પણ વસાફ કરી શકે એમ નથી બીજા વિરોધની વાત કરીએ તો જો છતાં પણ સરકાર બળજૂરી કરશે તો અમે ગાંધી ચિંતે આંદોલન કરશું અને સરકારની અંદર અમે હાઈકોર્ટની અંદર જશું સુપ્રીમ કોર્ટ સુધીની પણ અમે લડાઈ લડવાની તૈયારી છે પરંતુ અમે અમારી કોઈ પણ જે સરકારને આપવા માટે તૈયાર નથી